જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરીએ ડાકોર મંદિરમાં સવારે ચાર કલાકે યોજાતી મંગળા આરતીમાં સહભાગી થઈ પૂજા અર્ચના કરી હતી.
પૂજા અર્ચનાની સાથે સમગ્ર ખેડાવાસીઓના કલ્યાણ માટે મંગલ કામના કરવામાં આવી હતી. આ પ્રસંગે વર્ષો જૂની પરંપરા અનુસાર જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જનકલ્યાણ માટે ધ્વજારોહણ કરવામાં આવ્યો હતો. કલેક્ટરે સમગ્ર વિશ્વના કૃષ્ણ ભક્તોને ફાગણી પૂનમ ઉત્સવની શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું કે ખેડા જિલ્લામાં ડાકોર ખાતે રણછોડરાયજીનું મંદિર હોવું એ સૌભાગ્યની વાત છે. ફાગણ ઉત્સવ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ તકેદારીભરી કામગીરીને તેમણે બિરદાવી હતી. તેમણે ઉમેર્યું હતું કે ફાગણી પૂનમ ઉત્સવમાં ડાકોર મુકામે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ અને પદયાત્રીઓ આવ્યા હતા, જેમને સુરક્ષિત યાત્રા સુનિશ્ચિત કરવા બદલ પોલીસ વિભાગની કામગીરી તેમણે બિરદાવી હતી. આ પ્રસંગે અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરીએ પણ જન સુખાય અને સર્વેના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. આ અવસરે અમદાવાદ રેન્જ આઈજી વિધિ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી જયંત કિશોર, ડાકોર મંદિરના મેનેજર જગદીશ દવે, વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મંદિરના સેવકો તથા ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ફાગણી પૂનમના સંદર્ભમાં આજે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ધ્વજાનું અર્પણ કરવામાં આવ્યું છે અને રણછોડરાયજી એમને પ્રાર્થના કરવામાં આવી છે કે સર્વે લોકોના કલ્યાણ અને એમની સુખના સુખકારીની લાગણીનો સમાવેશ થાય અને સર્વે સર્વે લોકોનું કલ્યાણ થાય અને સુખકારી રીતે સાલભર વ્યતીત થાય એવી પ્રાર્થના શ્રી રણછોડરાયજીને અમારી છે અને એમને એમને ધ્વજા અર્પિત કરી છે.
સમગ્ર વિશ્વના આજે સમગ્ર વિશ્વના વૈષ્ણવ ભાવિકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે ફાગણી પૂનમના નિમિત્તે આ ખેડા જિલ્લાનો સૌભાગ્યશાળી છે કે આપણી રણછોડરાય ભૂમિમાં આપણા મંદિર છે અને આશરે વીસ લાખ જેવા ભાવિકો ગયા ત્રણ દિવસમાં દર્શન કરીને ગયા છે અને જિલ્લા પોલીસ તંત્રની ખૂબ તકેદારી અને જીવતભરી કામગીરીથી આ સમગ્ર કામગીરી સંપન્ન થઈ રહી છે. આપણે આશા રાખીએ કે આજ સાંજ સુધી મોટી સંખ્યામાં જેટલા પણ પદયાત્રીઓ આવે છે, વૈષ્ણવ ભાવિકો આવે છે, એને સારા દર્શન થાય અને કોઈ પણ કષ્ટ વગર એ ખેડા જિલ્લામાંથી નીકળે એવી હું રણછોડરાયથી આશા રાખું છું. જય હિન્દ. એસપી.